કેશોદના કનેણી ગામથી સગીર યુવતીને લગ્નની લાલચ આપી ભગાડી જનાર યુવક વિરુદ્ધ પોલીસ ફરિયાદનો મામલો સામે આવ્યો છે. સગીરાને ભગાડી જવાના મામલામાં યુવતીના માતા પિતાએ કેશોદ પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરી હતી, ત્યારે પોલીસે વિવિધ કલમો હેઠળ જૂનાગઢના મયુર સોલંકી નામના શખ્સ વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. ઇન્ચાર્જ ડીવાયએસપીના માર્ગદર્શન હેઠળ પોલીસ અને સર્વેલન્સ સ્ટાફ દ્વારા આ મામલે તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. આરોપી યુવકને ઝડપી પાડ્યો છે.
પોલીસ સ્ટેશનના કણેરી ગામની ઘટના છે. કણેરી ગામના દેવી પૂજક સમાજની એક સગીર વયની દીકરીને પોતાની પ્રેમજાળમાં ફસાવી લગ્ન કરવાની લાલચ આપી અને બદઇરાદાથી એને સગીર વયની જે ભોગ બનનાર દીકરી છે તેને ભગાડી લઈ જઈ અને અવારનવાર શારીરિક સંબંધ બાંધી અને આરોપીએ ગુનો કરેલ છે. ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ તાત્કાલિક અસરથી કેશોદ પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી ત્રણસો ત્રેસઠ, છાસઠ, ત્રણસો છોતેર બે, ત્રણસો છોતેર ત્રણ અને પોક્સો એક્ટની કલમ ચાર, આઠ, છ, આઠ અને બાર મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ ગુનાની તપાસ હાલ કેશોદ પીઆઈ શ્રી એ બી ગોહિલ કરી રહેલ છે. તેમજ આ ગુનાનો જે આરોપી છે મયુર દિનેશ સોલંકી, ઉમરાળા ગામનો રહેવાસી છે, ભેસાણ તાલુકાનો, તેમને હસ્તગત કરવામાં આવેલ છે.